એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા બ્લોગમાં. Mitu good morning, Aastha good morning, જય માતાજી.
Good morning.
મોઢામાં શું છે? તો મેં મિતિક્ષાને સ્કૂલે જવા માટે રેડી કરી દીધી છે અને ગઈકાલે ગઈ નહીં ને સ્કૂલમાં, તો મારે હવે વાનવાળા કાકાને ફોન કરવો પડશે કે મિતિક્ષાને લેવા આવે.
લબ્બર કર ફૂલવાળો. મમ્મા ફૂલ ખાય છે લબ્બરનો. તમારા અલગ
બાકી કાકા મૂકીને સ્કૂલમાં પહોંચે તો એ ફોન ના કરે. હા ને મિતુ, તારા કાકા એવા છે. તો આજે મહિનાના પૈસા પણ આપવાના છે, પણ બપોરે લેવા આવજો એવું કહીશ. બપોરે ક્યાં, સાંજે. તો ચાલો, આજે તો નાવા ધોવાનું પણ બાકી છે. આની ટિફિન બનાવવા રહું તો કોઈ વાર મારે નાવાનું રહી જ જાય છે, તો એ પહેલાં જાય પછી હું નાવા જાઉં અને પછી માતાજીની પૂજા કરું. હા ને, તો હજુ આજે નરમ જ છે, હજુ થોડી ઘણી બીમાર છે કે હજુ થોડી ઘણી બીમાર છે. આની બહુ મસ્તી ચાલે છે, આ તેણીની બહુ મસ્તી ચાલે છે, આની બહુ મસ્તી ચાલે. તો ચાલો તમે બધા કન્ટિન્યુ રહેજો વિડીયોના એન્ડ સુધી. તારી ચાલે, તારી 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 પડી જઈશ. જો જો પગ સીધા કર, પડી જઈશ. છે બધું મૂક્યું. જો બાય બાય બાય. ગાઈસ, બપોરે બનાવવા માટે છે ને વાલ પાપડી છોલું છું. ઠંડી લાગી છે, લાગી ને એટલે. હમ ચાલો ગાઈસ, આટલા દાણા નીકળ્યા, અડધા દાણા અડધા છૂલટા, તો મને એવી રીતે ભાવે છે. હવે હું જઉં શાક વઘારવા. હે, આ ક્યાંથી ડીશો લાયા તમે?
તમે આપી
મેડમે આપી? હે, શું કરવા આપી મેડમે?
રાસ્તાની છે. ખાવાનું ખાવા.
એવું?
હવે
અરે બાપરે, આમાં તો તો બહુ બધી છે, પણ શું કરવા આપી મેડમે?
આસ્તા બેસી જા.
આ કેવી આપી છે? હે, આ જો ને. તો બપોરના ત્રણ થઈ ગયા છે અને હું ઊંઘી ગઈ હતી બાર વાડામાં જ. તો આ દરવાજા ખબર નહીં આમ ખુલતા નતા, ઝાડુ એ ખબર નહીં શું નાખ્યું, તેલ કે ખબર નહીં શું, તો એકદમ ઢીલા થઈ ગયા. તો અહીંયા પાછળ વાડામાં જ સૂઈ આવી, આસ્થાને ઘરમાં મૂકી આવી મેં પલંગ પર. હવે આ ટેણિયાઓ છે ને ગલુડિયાને મારી નાખવાના છે, એટલે મેં કીધું એમને એકવાર કહી આવું.
અરે ભાઈ સાહેબ,
हाँ बोलिए जनाब।
જીવવા દો, જીવવા દો. શું કરો? હે,
ઘર બનાવીએ.
ઘર બનાવો? કઈ કઈ બનાવ?
इसकी माँ।
અને માછલી વેચે. રમત ખોયા કઈ રમ્યા.
હેલા,
માછલી બનાવે.
કઈ ઘર બનાવો? એમના બચ્ચા કઈ છે? જો રડે
અંદર
અંદર છે, રડે છે. લે આપી દો.
ये बच्चे ना ने देना.
એ કમ રડે તો છેક અંદર બનાવેલી દર જોને રડે છે.
અંદર છે.
તો ફ્રેન્ડ્સ, ઇવનિંગનો ટાઈમ થઈ ગયો છે, ચા મારી થઈ ગઈ છે. ચા તો હવે ત્રણ વાગે ને એટલે ચા બનાવી દઉં, કેમ કે પાંચ વાગે મારે ગોળી ગળવાની હોય છે. તો ડૉક્ટરે કીધું છે કે ખાલી પેટે ગળવાની હોય ગોળી, એટલા માટે. તો આજ તમારી હજુ સુધી ઊંઘે છે. અને આજે છે ને મારા એક સબ્સ્ક્રાઇબર છે દીદી, તો મેં એમને દી જ કહું છું. તો યુટ્યુબ થ્રુ મને મળ્યા હતા, પણ કહેવાય ને જ્યારે મને જરૂર હતી ને ત્યારે એમને મને એટલો બધો સપોર્ટ કર્યો હતો ને. ઓપરેશન પહેલાં આમ મને બહુ ટેન્શન થતું હતું, બહુ એટલે બહુ. તે ટાઈમે ટીના દીદી છે ને મારી જોડે વાતો કરતા હતા ઇન્સ્ટા પર. તેમણે મને નંબર પણ આપેલો છે, લગભગ ઓપરેશન પહેલાંનો નંબર આપ્યો, પણ મેં કોઈ દિવસ ફોન નહીં કર્યો એમને. મેં કોઈ દિવસ આમ કહેવાય ને અજાણ્યા વ્યક્તિને હું ફોન નહીં કરતી. તો કેટલા મહિના થઈ ગયા, તો આજે દીદીનો મેસેજ આવ્યો હતો કે ક્રિસુ, મેં તને નંબર આપ્યો પણ મને હજુ સુધી તું એ કોલ નહીં કર્યો. પછી દી પણ જોબ કરે છે એટલે આજે એ પણ ફ્રી હતા, એટલે આજે છે ને પોણા કલાક મેં એમની જોડે video call પર વાત કરી છે. તો ઓપરેશન પહેલાં એવું હતું ને, એટલું બધું ટેન્શન હતું, એટલું બધું ટેન્શન હતું મને પણ, મારા હસબન્ડને પણ. તો એક એવો ટાઈમ આવતો હતો એમ કે મેં કોઈની જોડે બોલતી જ નથી, કારણ કે ઓપરેશનનું ઘણું બધું ટેન્શન હતું. મને બીક નથી કે હું જીવીશ મરીશ, બસ મને એટલું હતું કે મારી મારું ઓપરેશન કઈ જગ્યા પર થશે. મને આમ સિવિલમાં જવા છે ને એક વિશ્વાસ હતો મને કે સિવિલમાં જઈશ ને તો હું પાછી ના આવું. તો એ વિશ્વાસ મને એમને એમ ના થાય. મને કંઈ એવું આભાસ થાય ને કંઈ ખરાબ થવાનું હોય તો એ થાય જ છે. એટલે મેં મારા હસબન્ડને પણ કહેતી હતી કે જો હું સિવિલમાં ગઈ તો હું પાછી ના આવું. અને કહેવાય ને જ્યારે મને જરૂર હતી ને ત્યારે ટીના દીદી સપોર્ટમાં હતા. ઘણા બધા લોકોને જેમ જેમ ખબર પડે તેમ લોકો સજેશન આપે કે આ હોસ્પિટલ જા, પેલી હોસ્પિટલ જા. અમુક લોકો સિવિલમાં કે અમુક લોકો અમદાવાદ કે અમુક લોકો વડોદરા કે. તે ટાઈમે મેં છે ને રડતી હતી આમ બેસીને. મારા હસબન્ડને ખબર છે મેં કોઈની સામે રડતી પણ નહીં, પણ મારા હસબન્ડ સામે હું રડી દઉં છું. તો એમને ખબર કે હું રડી છું બહુ ઓપરેશન પહેલાં.
એના ઘરવાળાને પણ નહીં ખબર ને ત્યાં પણ નહીં, પણ મેં બહુ રડતી હતી ઓપરેશન પહેલાં. મને બહુ ટેન્શન હતું, કેમ કે મારે જીવવું હતું મારી છોકરીઓ માટે, એટલા માટે. તો તે ટાઈમે ટીના દીદીને હું બધું જ કહેતી કે આજે આ થયું, આજે તે થયું, બધું એટલે બધું જ. પછી ઓપરેશન થયું ને, હું ઓપરેશનમાં ગઈ છું ત્યાં સુધી વાતો થઈ હતી અમારી ટીના દીદી જોડે. પછી હું અંદર હતી ને તેમ છતાં એમને એટલું બધું મારું ટેન્શન હતું ને કે રોજ મેસેજ કરે. તો હું મારા હસબન્ડને કહીને ગઈ હતી કે ટીના દીદીના મેસેજ આવશે અને રિપ્લાય કરી દેજે, જે પણ હોય તે તમે એકવાર કહી દેજો એમને. તો મારા હસબન્ડ પણ રિપ્લાય કરી દેતા હતા કે આવું આવું છે. તો ઓપરેશન પહેલાં છે ને બહુ વાતો થતી હતી. પછી એમનું પણ બહુ બધું કામ આવ્યું. પછી આમ એવું થઈ ગયું છે અત્યારે અત્યારે કે હું મેસેજ કરું ને તો એ કામમાં હોય, એ મેસેજ કરે તો હું કામમાં હોઉં. તો આજે પહેલી વાર એમની જોડે મારે વાત થઈ છે ફેસ ટુ ફેસ. તો આજે હું બહુ હેપી છું કે કોઈ છે કે મારી ફિકર કરે છે, મારા કોઈ ફ્રેન્ડ છે. કેમ કે કોલેજ ટાઈમમાં હતા અને એવા એવા ફ્રેન્ડ હતા ને, એક ફ્રેન્ડની વાત હું કહીશ આવતા વ્લોગમાં કહીશ કે એવા પણ ફ્રેન્ડ હોય છે. એ વાત મેં મારા હસબન્ડને પણ કીધી છે. હમણાં થોડાક દિવસ પહેલાં જ મારી સાથે કંઈક એવું થયું છે કે મને લાગ્યું કે આવા પણ મારા ફ્રેન્ડ હતા જે ખાસ હતા મારા. કંઈ નહીં, મેં કહીશ તમને આવતા વ્લોગમાં. તો આ વ્લોગ બહુ લાંબો થઈ જશે. તો ટીના દીદી જોડે વાત કરીને આજે બહુ ખુશી થઈ. ટીના દીદી thank you, મારી એટલી કાળજી, મને એટલો સપોર્ટ કરવા બદલ. સર્વિસિંગવાળા કાકા આવ્યા ને તો આસ્તાને લઈ આપવા હું જાઉં. ચપ્પલ લઈ આસ્તા કેમ નહીં અહીંયા બેઠી બેઠી ખાય છે પૂર્વીબેન? આંડી પાલને હે.
ના નાડી વાડી ના પાલે.
પછી આ નાંડી લગાવી.
એક મોકો.
હમ જોવાનું. કેમ ફરી વળ્યા? કેમ ફરી વળ્યા?
બસ વીડિયો બનાવે.
શરમ આવે? ઓય શરમ આવે. એમપી વાળા થોડા જોવાના તો કે દિલા કાકા વીડિયો બનાવે એમ કરીને ફરી વળે.
ના ના ना जाए पर
મેં કહું એમપી વાળા થોડા એ જોવાના.
ऐसा ऐसा करना होता तो मैं अपने मोबाइल पे नहीं करता।
હા હા,
डालता हूँ लेकिन अपनी फोटो नहीं कभी डाला।
તો શું નાખો તારે?
बस ऐसे वीडियो रास्ते चलते या कोई पत्थर पे कैमरा करके।
આમ જો પાછળ ફરી વળ્યા. તે દિવસ બી તો લીધા હતા વિડીયોમાં.
तो उस दिन आ गया था, नहीं खबर था कि वीडियो बनावे।
હમ વીસ.
ખબર પડી ગઈ.
લઈ આમ તો.
પૈસા કાલે લઈ.
તો કાલે બીજા આપીશ.
હેલો.
તો ખારી સિંગ વટાણા અપાઈ દીધા છે. હવે મમ્મી લોકો છે ને લગ્નમાં હો ગયા છે અને માસીના ઘરે હો ગયા છે, તો ખબર નહીં કેટલા વાગે આવે, તો એમનું જમવાનું બનાવું કે ના બનાવું હું વિચારું છું. ફોન કરી દઉં, વિચાર્યા કરું એમ કરતાં. ચાલો પહેલાં પપ્પાને ફોન કરીને પૂછી જવું અને પછી ફટોફટ બનાવી દઉં. પછી એકદમ અંધારું પડી જાય, છ વાગે તો એટલું અંધારું કે બહાર ના નીકળે. એટલે આજ તમારી અત્યારે જાગી છે, એ હવે બેઠી બેઠી રમશે.
Ball, C for cat, D for dog, E for elephant, F for pig.
બોલો, એબીસીડી બોલો.
લે ચાલો, એક અને એક.
બોલો બોલો. એમ જ ખાલી હાથ જોડીને બેસવાનું નહીં, હે અદબ પાડીને બેસી ગઈ.
આવું છે બધું.
તો ચાલો ગાઈસ, જમીને આવી ગયા છે અમે બેડરૂમમાં અને મસ્તી ચાલે છે આસ્તાની દીક્ષાની.